Hello friends, welcome to Visharad. U G C NET June બે હજાર ચોવીસ ગુજરાતી વિષયના પેપરમાં પૂછાયેલ એક પ્રશ્ન વિશે ચર્ચા. પ્રશ્ન છે, કાળક્રમમાં ગોઠવો. અહીં આપણને પાંચ પાત્ર આપેલા છે: અવલ, દરિયા, રંજના, રાજુ અને સુચરિતા. આ પાંચ પાત્રોને આપણે કાળક્રમમાં ગોઠવવાના છે. એના માટે એ કઈ કૃતિનું પાત્ર છે અને કૃતિનું પ્રકાશન વર્ષ કયું એનો આપણને ખ્યાલ હોવો જોઈએ. તો ચાલો આપણે એના વિશે માહિતી મેળવીએ. પ્રથમ પાત્ર છે અવલ. આ અવલ એ સમુદ્રાંતિકે નવલકથાનું પાત્ર છે, જે ધ્રુવ ભટ્ટની નવલકથા છે અને એ ઓગણીસો ત્રાણુંમાં પ્રકાશિત થયેલી છે. ત્યારબાદ બીજું પાત્ર છે દરિયા, જે કૂવો નવલકથાનું પાત્ર છે, જે ઓગણીસો ચોરાણુંમાં પ્રકાશિત થયેલી અશોકપુરી ગોસ્વામીની નવલકથા છે. ત્યારબાદ ત્રીજું પાત્ર રંજના, ઓગણીસો છાસઠમાં પ્રકાશિત થયેલી હરીન્દ્ર દવેની નવલકથા પળનાં પ્રતિબિંબ એનું આ પાત્ર છે. ત્યારબાદ રાજુ, ઓગણીસો સુડતાલીસમાં પન્નાલાલ પટેલની પ્રકાશિત થયેલી નવલકથા માનવીની ભવાઈનું આ પાત્ર છે. અને છેલ્લે સુચરિતા, જે દીપનિર્વાણ નવલકથાનું પાત્ર છે. આ નવલકથાના લેખક મનુભાઈ પંચોલી એટલે કે દર્શક છે અને એનું પ્રકાશન વર્ષ ઈસવીસન ઓગણીસો ચુમ્માલીસ છે. તો હવે આ પાત્રોને કાળક્રમમાં ગોઠવીએ તો સૌપ્રથમ આવશે સુચરિતા, જે દીપનિર્વાણનું પાત્ર છે, ઓગણીસો ચુમ્માલીસ. ત્યારબાદ રાજુ, માનવીની ભવાઈ, જે ઓગણીસો સુડતાલીસમાં પ્રકાશિત થયેલી. ત્યારબાદ રંજના, પળનાં પ્રતિબિંબ, જે ઓગણીસો છાસઠમાં પ્રકાશિત થયેલી. ત્યારબાદ અવલ, સમુદ્રાંતિકે, જે ઓગણીસો ત્રાણુંમાં પ્રકાશિત થયેલી અને છેલ્લે દરિયા, કૂવો નવલકથાનું આ પાત્ર છે, જે ઓગણીસો ને ચોરાણુંમાં પ્રકાશિત થયેલી. તો એ મુજબ આપણો સાચો ક્રમ રહેશે E D C A B. તેથી વિકલ્પ ચાર છે એ આપણો સાચો જવાબ રહેશે. મિત્રો, કેવી લાગી આ માહિતી એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો આ શ્રેણી આપને આપની આગામી પરીક્ષામાં ઉપયોગી જણાતી હોય તો જોડાઓ અમારી સાથે. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.